નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતો. વર્ષના અંતિમ દિવસને વિદાય આપવા, નવા વર્ષને આવકારવા સુરતના વેસુ વિસ્તારમાં આવેલા ગોરીબા ફાર્મ ખાતે the magical winter નાઇટનું આયોજન કરાયું છે, જેમાં હોલોગ્રામ દ્વારા એક્ટર સુશાંતસિંહ રાજપૂતને યાદ કરવામાં આવશે. સુરતમાં 31stની ઉજવણી કરતા યુવાનો આતુર છે, ત્યારે વેસુ વિસ્તારમાં આવેલા ગોરીબા ફાર્મ ખાતે the magical winter નાઇટનું આયોજન કરાયું. ઇવેન્ટમાં હોલોગ્રામ દ્વારા એક્ટર સુશાંતસિંહ રાજપૂતને યાદ કરાશે. મ્યુઝિકલ ઇવેન્ટનું આયોજન champ education and charitable trust દ્વારા કરાયું છે. આ વિન્ટર નાઇટમાં વર્લ્ડ ફર્સ્ટ ડાન્સિંગ ડીજે રાહિલ મહેતા અને બોલિવૂડ સિંગર મોહમ્મદ ફૈઝ લાઈવ પરફોર્મન્સ કરવાના છે. સુરતીઓને પોતાની ધૂન પર ડોલાવવાના છે. વર્ષના અંતિમ દિવસને વિદાય આપવા અને નવા વર્ષને આવકારવા મિત્રો અને પરિવાર સાથે સુરતીઓ 31stની ઉજવણી કરે છે, ત્યારે ઇવેન્ટમાં જે પણ ફંડ એકત્રિત થશે તેને ચેરિટી કરવામાં આવશે એવું પણ આયોજનકર્તાએ જણાવ્યું હતું.
સુરત, સુરત, સુરત! સુરતમાં 31st નાઇટની સૌથી મોટામાં મોટી પાર્ટી એટલે કે the magical winter night, કે જેના તમામ સુરતીઓ રાહ જોઈને જ બેસેલા છે કે ક્યારે અમે ટિકિટ બુક કરાવીશું અને ક્યારે મોજ મસ્તી કરીશું. 2024નો છેલ્લામાં છેલ્લો દિવસ, એટલે કે 2024માં આપણે જેટલી મજા કરી છે, જેટલા અમૂલ્ય ક્ષણ વિતાવ્યા છે, તેને સૌથી વધારે ચાર ચાંદ લગાવવા માટે તમારે આવી જવાનું છે ગોરીબા ફાર્મ વેસુમાં the magical winter night, જેની ટિકિટની માહિતી બુક my શોમાં છે અને તેનું આયોજન કરવામાં આવેલું છે the Champ Charitable and Education Trust, જેની વધારે માહિતી જોતી હોય તો ઇન્સ્ટાગ્રામ પેજ પર તમારે એમાં સર્ચ કરી લેવાનું છે ચેરિટીનું નામ the Champ Education and Charitable Trust. અને તેમાં મનોરંજનની સૌથી ખાસમ ખાસ વાત કરીએ તો વર્લ્ડ ફર્સ્ટ ડાન્સિંગ ડીજે આવવાના છે ધ રાહિલ મહેતા અને બોલિવૂડ સિંગર મોહમ્મદ ફૈઝ આવવાના છે. તો આપણે બધા એક્સાઇટેડ તો થઈ જ ગયા છે અને આઈ એમ એન્કર દર્શના ડાંગ તમારી સાથે ખૂબ જ ધમાલ મસ્તી કરવા માટે આવવાની છું. તો તમે બધા પણ આવવાના છો ને? અમે તમારી રાહ જોઈ રહ્યા છીએ. અને સૌથી ખાસ વાત એ છે કે સુશાંત સિંઘ રાજપૂત, કે જેના ચાહકો ઘણા બધા લોકો છે, એમનું નામ સાંભળતાની સાથે સાથે જ આપણું હૃદય દ્રવી ઉઠે છે અને હજુ એકવાર જોવા છે એવી ઈચ્છા ઘણા બધાની છે. તો તમારી ઈચ્છા પૂરી કરવા માટે અમે હોલોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે કે જેમાં સુશાંત સિંહ રાજપૂત આપણી સામે જ જીવંત હોય એવું આપણને દેખાશે અને આપણે સામે એમ જોતા હોય ને એવું આપણને મહેસૂસ થશે. તો આ લહાવો કોઈ જવા જ ના દેતા, જલ્દીથી આવી જજો. અને ટિકિટ બુક કરાવવા માટે તમને કોન્ટેક્ટ નંબર પણ આપવામાં આવેલા છે, તો તેમાં પર તમે બુક કરાવી શકો છો.